શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મની કથા, જે કથાને સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાંભળવાથી મન પણ પવિત્ર થાય છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજી, કે જે ભગવાન નારાયણના જ અવતાર છે. પ્રભુએ કહ્યું છે કે જ્યારે જ્યારે ધરતી પર હાનિ થાય છે, આતંકો વધે છે, આસુરી વૃત્તિ વૃદ્ધિ પામે છે, ત્યારે તેનો નાશ કરવા માટે પ્રભુ અલગ અલગ રૂપ ધારણ કરીને જન્મ લે છે. ભગવાન શ્રી રામચંદ્રજીનો અવતાર તે મર્યાદા પુરુષોત્તમનો છે. માનવ શરીર ધારણ કરીને માનવ જે રીતે સંઘર્ષ કરે છે, જીવનમાં વિજય પ્રાપ્ત કરે છે, એ રીતે સામાન્ય મનુષ્યની જેમ જન્મ ગ્રહણ કર્યો છે અને મનુષ્યને બોધ આપ્યો છે. એવા ભગવાન શ્રી રામચંદ્રજીની કથા આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. આપદામ હર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ. રામાય રામભદ્રાય રામચંદ્રાય માનસે રઘુનાથાય નાથાય સીતાયાઃ પતયે નમઃ. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય. શ્રી રામચરિત માનસના બાલકાંડમાં ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મની કથા સંભળાવવામાં આવી છે. ભગવાન શિવ દેવી પાર્વતીને સંભળાવી રહ્યા છે, જે કાક ભૂસુંડી મહારાજ પણ સાંભળી રહ્યા છે તથા તુલસીદાસજી સુંદર રીતે આ કથાને સંભળાવી રહ્યા છે. ભગવાન શિવ દેવી પાર્વતીને શ્રી રામ જન્મ કથા સંભળાવતા કહે છે કે હે દેવી, જ્યારે જ્યારે ધરતીલોક ઉપર રાક્ષસોનો ત્રાસ વધે છે ત્યારે દેવી પૃથ્વી અકળાય છે. શિવજી ભવાનીને કહે છે કે આવા રાક્ષસોનો અંત કરવા માટે ભગવાન શ્રી નારાયણ કોઈ પણ સ્વરૂપ ધારણ કરીને, અવતાર ધારણ કરીને આ પૃથ્વીને કષ્ટોમાંથી મુક્તિ અપાવે છે. આગળ જતા ભગવાન શિવ દેવી પાર્વતીને કથા સંભળાવે છે. અવધપુરીમાં રઘુકુળ શિરોમણી દશરથ નામે રાજા થયા, જેમનું નામ વેદોમાં વિખ્યાત છે. તેઓ ધર્મ ધુરંધર, ગુણોના ભંડાર અને જ્ઞાની હતા. તેમના હૃદયમાં સાંગ ધનુષ ધારણ કરનારા ભગવાનની ભક્તિ હતી અને તેમની બુદ્ધિ પણ તેમાં જ લીન રહેતી હતી. આ રાજાને કૌશલ્યા આદિ પ્રિય રાણીઓ સર્વે પવિત્ર આચરણ કરવાવાળી હતી, વિનયી અને પતિને અનુકૂળ.
શ્રી હરિના ચરણ કમળોમાં એ રાણીઓને પણ દ્રઢ પ્રેમ અને વિશ્વાસ હતો. એક વખત રાજાના મનમાં ઘણી ગ્લાનિ થઈ કે મારે પુત્ર નથી. રાજા તુરંત જ ગુરુના ઘેર ગયા અને ચરણોમાં પ્રણામ કરીને વિનંતી કરવા લાગ્યા. રાજાએ પોતાના સર્વ દુઃખ સુખ ગુરુને કહી સંભળાવ્યા. ગુરુ વશિષ્ઠજીએ તેમને ઘણી રીતે સમજાવ્યા અને કહ્યું, ધીરજ ધરો રાજન, તમારે ચાર પુત્રો થશે જે ત્રણેય લોકમાં પ્રસિદ્ધ અને ભક્તોના ભયને હરનારા થશે. વશિષ્ઠજીએ શૃંગી ઋષિને બોલાવડાવ્યા અને તેમના થકી શુભ પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવ્યો. મુનિ દ્વારા ભક્તિ સહિત આહુતિઓ અપાવવામાં અગ્નિદેવ હાથમાં ચરુ લઈને પ્રગટ થયા. ત્યારે ગુરુ વશિષ્ઠજીએ રાજા દશરથજીને કહ્યું, હે રાજન, હૃદયમાં જે કાંઈ વિચાર્યું હતું તમારું તે સર્વ કાર્ય સિદ્ધ થઈ ગયું. હે રાજન, તમે જઈને આ હવિષ્યાન્ન પાયસને જેને જેટલો ઉચિત જણાય તેટલો ભાગ પાડીને બધી રાણીઓમાં વહેંચી દો. તત્પશ્ચાત અગ્નિદેવ આખી સભાને સમજાવીને અંતર્ધ્યાન થઈ જાય છે. તે વખતે રાજાએ પોતાની પ્રિય પત્નીઓને બોલાવીને કૌશલ્યા આદિ સર્વ રાણીઓ ત્યાં ચાલી આવી. રાજાએ પાયસનો અડધો ભાગ કૌશલ્યાજીને આપ્યો અને શેષ અડધો બે ભાગ કર્યા, જેમાંથી કૈકેયીને આપ્યો. શેષ જે વધ્યો તેના ફરી બે ભાગ પાડ્યા અને રાજાએ તેમને કૌશલ્યાજીને કૈકેયીના હાથમાં મૂકીને, અર્થાત એમની સંમતિ મેળવીને તેમનું મન રાજી કરીને સુમિત્રાજીને આપ્યો. આ પ્રમાણે બધી રાણીઓ ગર્ભવતી થઈ. તે હૃદયમાં ઘણી પ્રસન્ન થઈ. તેમને મોટું સુખ મળ્યું. જે દિવસથી શ્રી હરિ ગર્ભમાં આવ્યા ત્યારથી સર્વલોકમાં સુખ અને સંપત્તિ છવાઈ ગઈ. શોભા, શીલ, તેજની ખાણ બધી રાણીઓ મહેલમાં સુશોભિત થઈ. અને સમય જતાં તે અવસર આવી જ ગયો જ્યારે પ્રભુએ પ્રગટ થવાનું હતું. યોગ, લગ્ન, ગ્રહ, વાર, તિથિ સર્વે અનુકૂળ થઈ ગયા. જળ અને ચેતન સર્વે આનંદથી ભરાઈ ગયા. શ્રી રામજીનો જન્મ સુખનું મૂળ છે. પવિત્ર ચૈત્રનો મહિનો હતો. નવમી તિથિ હતી. શુક્લ પક્ષ અને ભગવાનને પ્રિય અભિજીત મુહૂર્ત હતું. બપોરનો સમય હતો. ન હતી બહુ ઠંડી કે ન હતી ગરમી. પવિત્ર સમય સર્વે લોકને શાંતિ આપનાર હતો. શીતળ, મંદ અને સુગંધિત વાયુ વાતો હતો. દેવતા આનંદિત હતા. સંતોના મનમાં ઉત્સાહ હતો. પર્વતો પર વનરાજી ફળ ફૂલોથી છવાઈ હતી. તે પર્વતોના સમૂહ મણીઓની ખાણોથી ઝગમગી રહ્યા હતા.
નદીઓમાં પણ અમૃતની ધારા વહેતી હતી. પર્વતો સુંદર રીતે શોભાયમાન હતા. જ્યારે બ્રહ્માજીએ તે ભગવાન પ્રગટ થવાનો અવસર જાણ્યો ત્યારે તેમના સહિત સર્વે દેવતા વિમાન સજાવી સજાવીને ચાલ્યા. નિર્મળ આકાશ દેવતાઓના સમૂહથી ભરાઈ ગયો. ગંધર્વોના સમૂહ ગુણગાન ગાવા લાગ્યા અને સુંદર અંજલિઓમાં સજાવી સજાવીને પુષ્પ વરસાવવા લાગ્યા. સમસ્ત લોકને શાંતિ આપનાર જગતના આધાર પ્રભુ પ્રગટ થયા. દીનો પર દયા કરનારા કૌશલ્યાજીના હિતકારી કૃપાળુ પ્રભુ પ્રગટ થયા. મુનિઓના મનને હરનારા તેમના અદ્ભુત રૂપનો વિચાર કરીને માતા આનંદથી છલકાઈ ગયા. નેત્રોને આનંદ આપનાર મેઘ સમાન શ્યામ શરીર હતું. ચારેય ભુજાઓમાં પોતાના ખાસ આયુધ ધારણ કર્યા હતા. શંખ, ચક્ર, ગદા, પદ્મ આભૂષણ અને વનમાળા ધારણ કરેલી, મોટા મોટા નેત્ર અને લાંબા હાથ, શોભાના સમુદ્ર તથા ખર રાક્ષસને મારનારા ભગવાન પ્રગટ થયા. બંને હાથ જોડીને માતા કહેવા લાગ્યા, હે અનંત, હું કઈ રીતે તમારી સ્તુતિ કરું? વેદ અને પુરાણ તમને માયા, ગુણ અને જ્ઞાનથી પર અને પરિમાણ રહિત કહે છે. શ્રુતિઓ અને સંતજન દયા અને સુખના સાગર સર્વે ગુણોના ધામ કહીને જેમનું ગાન કરે છે, તે જ ભક્તો ઉપર પ્રેમ કરનારા લક્ષ્મીપતિ ભગવાન મારા કલ્યાણ માટે પ્રગટ થયા છે. વેદ કહે છે કે તમારા પ્રત્યેક રૂવાડામાં માયાથી રચેલા અનેક બ્રહ્માંડોના સમૂહ છે. એવા આપ મારા ગર્ભમાં રહ્યા. આ હાંસીની વાત સાંભળતા જ ધીર વિવેકી પુરુષોની બુદ્ધિ પણ સ્થિર થતી નથી, વિચલિત થઈ જાય છે. જ્યારે માતાને જ્ઞાન ઉત્પન્ન થયું ત્યારે પ્રભુએ મંદ હાસ્ય કર્યું. તે ઘણી જાતના ચરિત્ર કરવા ઈચ્છે છે, એટલે પ્રભુએ પૂર્વજન્મની સુંદર કથા કહીને માતાને સમજાવ્યા, જેથી તેમને પુત્રનો વાત્સલ્ય પ્રેમ પ્રાપ્ત થાય, ભગવાન પ્રત્યે પુત્ર ભાવ થઈ જાય. માતાને તે બુદ્ધિ બદલાઈ ગઈ. ત્યારે માતા ફરી બોલ્યા, હે તાત, તમારું આ ચતુર્ભુજ રૂપ સમેટી લો અને બાળલીલા કરો. મારા માટે એ સુખ પરમ અનુપમ હશે. માતાનું આ વચન સાંભળીને દેવતાઓના સ્વામી ભગવાને બાળકનું રૂપ ધારણ કરીને રોવાનું શરૂ કરી દીધું. તુલસીદાસજી કહે છે, જે આ ચરિત્રનું ગાન કરે છે, સાંભળે છે, તેને હરિપદની પ્રાપ્તિ થાય છે. સંસારરૂપી કૂવામાં ફરી પડવું પડતું નથી. પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, આ ક્રિયામાંથી મુક્તિ મળે છે. એવી આ સુંદર કથા છે.
બ્રાહ્મણ, ગૌ, દેવતા અને સંતોને માટે ભગવાને મનુષ્યનો અવતાર લીધો. બાળકના રોવાનો ઘણો જ પ્રિય ધ્વનિ સાંભળીને બધી રાણીઓ ઉતાવળી થઈને દોડી. દાસીઓ આનંદિત થઈને ચારેય બાજુ દોડી. સર્વે પૂર્વાસી આનંદમાં ગરકાવ થઈ ગયા. રાજા દશરથજી પુત્રનો જન્મ કાનેથી સાંભળીને જાણે બ્રહ્માનંદમાં સમાઈ ગયા. મનમાં અતિશય પ્રેમ છે, શરીર પુલકિત થઈ ગયું છે, આનંદનો ઉભરાવો આવ્યો છે. બુદ્ધિને ધીરજ આપીને તેઓ ઊભા થવા ઈચ્છે છે. જેમનું નામ સાંભળતા જ કલ્યાણ થાય છે તે જ પ્રભુ મારે ઘેરે આવ્યા છે. પછી રાજાએ નાંદી મુખ શ્રાદ્ધ કરીને સર્વે જાતકર્મ સંસ્કાર આદિ કર્યા. બ્રાહ્મણોને સોનું, ગૌ, વસ્ત્ર, મણીઓના દાન આપ્યા. ધ્વજા પતાકા તોરણથી નગર છવાઈ ગયું. તે જ રીતે શણગારાયું હતું તેનું તો વર્ણન થઈ શકતું જ નથી. આકાશમાંથી ફૂલોની વર્ષા થાય છે. સ્ત્રીઓ સોનાના કળશ લઈને થાળોમાં મંગળ દ્રવ્યો ભરીને ગાતા ગાતા રાજદ્વારે આવે છે, પ્રવેશ કરે છે, ભગવાનની આરતી ઉતારે છે, ન્યોછાવર કરે છે, વારંવાર બાળકના ચરણોમાં નમે છે. સર્વ કોઈએ સર્વસ્વ દાન આપી દીધું. જેણે મેળવ્યું તેણે પણ ન રાખ્યું, લૂંટાવી દીધું. કૈકેયી અને સુમિત્રા એ બંનેએ પણ સુંદર પુત્રોને જન્મ આપ્યો. તે સુખ સંપત્તિ, સમય અને સમાજનું વર્ણન સરસ્વતી દેવી, સર્પોના રાજા શેષજી પણ કરી શકતા નથી. અવધપુરી એ પ્રમાણે સુશોભિત થઈ રહી છે જાણે રાત્રિ પ્રભુને મળવા આવી હોય અને સૂર્યને જોઈને જાણે મનમાં લજાઈ ગઈ હોય. અગરના ધૂપનો ઘણો જ ધુમાડો જાણે કે સંધ્યાનો અંધકાર છે. જે અબીલ ઉડી રહ્યું છે તે લાલીમા છે. મહેલોમાં જે મણીઓના સમૂહ છે તે તારાગણ છે અને રાજમહેલનો જે કળશ છે તે જાણે શ્રેષ્ઠ ચંદ્રમા. સૂર્યદેવ પણ પોતાની ગતિ ભૂલી ગયા. એક મહિનો વીતતો તેમણે જણાયો નહીં, અર્થાત ક્યારે મહિનો વીતી ગયો તે જ ખ્યાલ ન આવ્યો. ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, શ્રી રામજીના ચરણોમાં ઘણી જ દ્રઢ પ્રીતિ હોવાને કારણે હું અને કાક ભૂસુંડી બંને ત્યાં અયોધ્યાપુરીમાં ગયા. મનુષ્યનો રૂપ ધારણ કર્યું હતું કે જેથી કોઈ ઓળખે નહીં, અને પ્રભુના દર્શન પામ્યા. પરમ આનંદ અને પ્રેમના સુખમાં ફૂલાયેલા અમે બંને લીન થઈ ગયા હતા, ભાન ભૂલી ગયા હતા. પરંતુ આપ શુભ ચરિત્ર તે જાણી શકે છે જેના પર શ્રી રામજીની કૃપા હોય.
એ અવસરે જે જેવી રીતે આવ્યા અને જેના મનને જે ગમ્યું રાજાએ તેને તે આપ્યું. રાજાએ સર્વેના મનને સંતુષ્ટ કર્યા. સર્વે લોકો ચારે બાજુથી આશીર્વાદ આપી રહ્યા હતા. તુલસીદાસના સ્વામી સર્વપુત્રો ચારેય રાજકુમાર ચિરંજીવી દીર્ઘાયુ થાવ, ચિરંજીવી દીર્ઘાયુ થાવ. આ રીતે બધા આશીર્વાદ આપીને પોતપોતાને લોક ગયા. પછી આવ્યો એ દિવસ જ્યારે ભગવાનના નામકરણનો દિવસ હતો. ગુરુ વશિષ્ઠજીની પૂજા કરીને રાજા દશરથજીએ મુનિવરને કહ્યું, હે મુનિ, આપે મનમાં જે વિચારી રાખ્યું હોય તે નામ રાખો. ત્યારે મુનિએ કહ્યું, હે રાજન, આમના અનેક અનુપમ નામ છે, તેમ છતાં હું પોતાની બુદ્ધિ અનુસાર કહીશ. આ જે આનંદના સાગર અને સુખના ભંડાર છે, જે આનંદ સિંધુના એક કણથી ત્રણેય લોક સુખી થઈ જાય છે, તેમનું નામ, મોટા પુત્રનું નામ Ram છે, જે સુખનું ધામ છે, સર્વે લોકને શાંતિ આપનાર છે, જે સંસારનું ભરણ પોષણ કરે છે. જે આપનો બીજો પુત્ર છે તેમનું નામ છે ભરત, જેમના સ્મરણ માત્રથી શત્રુઓનો નાશ થાય છે, વેદોમાં પ્રસિદ્ધ છે, તેનું નામ છે શત્રુઘ્ન, જે શુભ લક્ષણોના ધામ છે, શ્રી રામજીના પ્રિય છે, આખાય જગતના આધાર છે. ગુરુ વશિષ્ઠજીએ તેમનું નામ પાડ્યું લક્ષ્મણ. આ શ્રેષ્ઠ નામથી ચારેય ભાઈઓનું નામકરણ સંસ્કાર પૂર્ણ થયું. ગુરુજીએ હૃદયમાં વિચારીને આ નામ રાખ્યા હતા અને કહ્યું, હે રાજન, તમારા ચારેય પુત્ર વેદોનું તત્વ છે, સાક્ષાત પરાત્પર બ્રહ્મ છે, જે મુનિઓના ધન, ભક્તોના સર્વસ્વ અને શિવજીના પ્રાણ છે, જેમણે આ સમયે આપ લોકોના પ્રેમવશ બાળલીલામાં રસમાં સુખ માન્યું છે, માટે જન્મગ્રહણ કર્યો છે. શ્યામ અને ગૌર શરીરવાળી બંને સુંદર જોડી છે, શોભાનું ધામ છે. માતાઓ તૃણ તણખલું તોડે છે કે જેથી તેમના પુત્રને નજર ન લાગે. આમ તો ચારેય પુત્ર શીલ, રૂપ, ગુણનો ધામ છે. સુખના સાગર શ્રી રામચંદ્રજી સર્વેથી ચડિયાતા છે. તેમના હૃદયમાં કૃપારૂપી ચંદ્રમા પ્રકાશિત છે. મનને હરનારું તેમનું હાસ્ય છે. માતાઓ પોતાના બાળકને પ્રિય લાલ કહીને વહાલ કરીને બોલાવે છે. જે સર્વવ્યાપક, માયા રહિત, નિર્ગુણ, વિનોદ રહિત અને અજન્મા બ્રહ્મ છે, તે જ પ્રેમ અને ભક્તિને વશ કૌશલ્યાજીના ખોળામાં રમી રહ્યા છે.
તેમના નીલ કમળ અને ગંભીર જળથી ભરેલા મેઘ સમાન શ્યામ શરીરના કરોડો કામદેવની શોભા છે. ચરણોમાં વજ્ર, ધ્વજા અને અંકુશના ચિહ્નો શોભે છે. ઝાંઝરીનો ધ્વનિ સાંભળીને મુનિઓનું મન મોહે છે. કમરમાં કંદોરો છે. પેટ પર ત્રણ રેખાઓ ત્રિવલ્લી છે. નાભીની ગંભીરતાને તો એ જ જાણે જેણે તે જોઈ હોય. ઘણા જ આભૂષણોથી સુશોભિત વિશાળ ભુજાઓવાળા, હૃદય પર વાઘના નખને ધારણ કરવાવાળા, છાતી ઉપર રત્નોથી યુક્ત મણીઓના હાર શોભે છે. બ્રાહ્મણ શ્રેષ્ઠ ભૃગુજીના ચરણ ચિહ્નને જોઈને તો મન લોભાય છે. ભગવાન શ્રી રામની હડપચી પણ ઘણી સુંદર છે. અસંખ્ય કામદેવોની આભા છવાય છે. સુંદર દંતુડિયા છે, લાલ લાલ હોઠ છે. નાસિકા અને તિલકનું તો વર્ણન જ કેમ થાય? સુંદર કાન અને ઘણા સુંદર ગાલ મધુર તોતડા શબ્દ દ્વારા પ્રિય લાગે છે. જન્મના સમયથી જ રાખેલા સુવાળા અને વાકડિયા વાળ છે, જેને માતાએ અનેક રીતે ઓળીને સજાવી દીધા છે. શરીર પર પીળું પીતાંબર ઝબલું શોભે છે. તેમના ઢીચણે અને હાથના ટેકાએ ચાલવું મને ઘણું જ પ્રિય લાગે છે. તેમના રૂપનું વર્ણન વેદ અને શેષજી પણ નથી કરી શકતા. જે સુખોના પુંજ મોહથી પર તથા જ્ઞાન, વાણી અને ઇન્દ્રિયોથી અતીત છે, તે ભગવાન સ્વયં શ્રી હરિ દશરથ રાજા અને કૌશલ્યાજીના અત્યંત પ્રેમને વશ થઈને પવિત્ર બાળ લીલાઓ કરે છે. આમ જગતના માતા પિતા શ્રી રામજી અવધપુરીના નિવાસીઓને સુખ આપે છે, જેમણે શ્રી રામચંદ્રજીના ચરણોમાં પ્રીતિ જોડી છે. ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે, હે ભવાની, તેમની આ પ્રત્યક્ષ ગતિ છે કે ભગવાન તેમના પ્રેમવશ બાળ લીલા કરીને તેમને આનંદ આપે છે. શ્રી રઘુનાથજીથી વિમુખ રહીને મનુષ્ય ભલેને કરોડો ઉપાય કરે, પરંતુ એનું સંસાર બંધન કોણ છોડાવી શકે છે? જેણે બધા ચરાચર જીવોને પોતાના વશમાં કરી રાખ્યા છે, તે માયા પણ પ્રભુથી ભયભીત રહે છે. ભગવાન તે માયાને ભ્રુકુટીના ઈશારે નચાવે છે. આવા પ્રભુને છોડીને કહો કોનું ભજન કરાય? મન, વચન અને કર્મથી ચતુરાઈ છોડીને ભજતા જ શ્રી રઘુનાથજી કૃપા કરશે. આ રીતે પ્રભુ શ્રી રામચંદ્રજીએ બાળ ક્રીડા કરીને સમસ્ત લોકને વશીભૂત કર્યું, મોહમાયામાં નાખ્યું, પ્રેમમાં મગન કર્યું અને ખૂબ જ સ્નેહ તથા સંતોષથી સુખ પહોંચાડીને ત્રિલોકના નાથ, ત્રિલોકીનાથ ભગવાન શ્રી રામચંદ્રજીએ સૌને સુખી કર્યા. બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની જય.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી રામચરિત માનસમાં કહેવાનું છે, કલયુગ કેવલ નામ આધારા, સુમરી સુમરી નર ઉતરે હિ પારા. શ્રી રામજીનો જ આધાર છે, રામ નામનો આધાર છે દરેક જીવને. જે રામ નામનું રટણ કરે છે તેની સંદેહ આ ભવસાગરમાંથી પાર ઉતરી જાય છે. રામ રામેતી રામેતી રમે રામે મનોરમે, સહસ્ત્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાનને. બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.